પાદરા નગરપાલિકાની સામાન્ય સભા ગોઝારા બનાવો અંગે કે પાદરામાં લોકહિતના પ્રશ્નોની ચર્ચા કર્યા વિના જ ગણતરીની મિનિટોમાં પૂર્ણ કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકાની બે બે વાર સામાન્ય સભા મિટિંગ રદ થયા બાદ આજે પાલિકાના સભાખંડમાં પ્રમુખ ઉપપ્રમુખની અધ્યક્ષતામાં મળી હતી. સભાની શરૂઆતમાં ગંભીરા બ્રિજના મૃતકો તેમજ પાદરામાં વીજ કરંટ લાગવાથી કરુણ મોત થયેલા નક્ષ સોનીને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જોકે પાદરા નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પ્રજાહિતના પ્રશ્નોની કોઈ ચર્ચા વિના જ સભા માત્ર ગણતરીની મિનિટોમાં જ પૂર્ણ કરી દેવાઈ હતી. જેમાં પાદરામાં બનેલી કરુણ ઘટનામાં વીજ કરંટથી કિશોરના મોત અંગે ચીફ ઓફિસરને મીડિયાએ પ્રશ્ન પૂછતા તેઓએ મૃતક કિશોરની સોસાયટીનું નામ કે તેઓના પિતાનું નામ પણ જાણતા ન હતા. પાદરામાં ઉદ્ભવતી સમસ્યાઓ અને પ્રાથમિક સુવિધાઓ આપવામાં ઊણી ઉતરેલી નગરપાલિકા પોતાની નિષ્ફળતા છુપાવવા માટે કેવા જવાબ આપે છે તે જુઓ.
આ પાદરા નગરપાલિકાની અધિકારીઓની જવાબદારી છે ખરી?
નહીં, વિઝિટ લીધેલી છે ત્યારે તો આપણે કામ ડિસાઇડ કરી દીધું છે, એસ્ટિમેટ નક્કી કરેલા છે.
સાહેબ, તમે વિઝિટ લીધી છે તો શું શું ચર્ચાઓ થઈ છે? શું શું ચર્ચાઓ થઈ?
હા, યસ, એ મુજબ એ જ કે એસ્ટિમેટ તાત્કાલિક તાત્કાલિક આપણે એસ્ટિમેટ ડિસાઇડ કરી દીધેલું છે અને એના આધારે તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, પ્રમુખશ્રીના હુકમ લેવાના છે, હુકમ લઈ લીધેલા છે.
શું છે બાળકના પિતાનું નામ શું છે? સાહેબ, બાળક જે પરિવારનો બાળક ગયો છે તેના પિતાનું નામ શું છે?
કઈ સોસાયટીમાં સાહેબ ઘટના બની હતી?
હમ એ આ જે આપણો રોડ છે હાઉસિંગ,
કઈ સોસાયટીમાં?
સોસાયટીનું નામ શું?
રાધેકૃષ્ણ સોસાયટી, એટલે રાધેકૃષ્ણવાળો જે રોડ છે ને ત્યાં આગળ.
રાધે કૃષ્ણમાં બની. બાળકના પિતાનું નામ શું છે? જે બાળક મરી ગયો છે તો એના પિતા નહીં, પિતાનું નામ શું?
નક્ષ નામ, બાળકનું નામ નક્ષ છે, બાળકનું નામ નક્ષ, પિતાનું નામ મને નથી ખ્યાલ.
ચર્ચાઓ થઈ હશે, એના પરિવાર સાથે શું ચર્ચા થઈ? કોઈ આર્થિક સહાયની વાત થઈ?
પરિવાર સાથે મારા પ્રમુખ શ્રી, એમએલએ શ્રી, ચેરમેન શ્રી એ લોકો મળવા ગયા હતા એમના પરિવાર.
એવું નહીં, તમારા જવાબદાર તરીકે તમે સરકારને કોઈ report કર્યો છે આ બાબતે કે આ બાબતે સહાય આપવામાં આવે કે કેમ?
તમે તમારો
નહીં, મારે જે, હા, સરકારને મેં મારી રીતના report કરી દીધો છે.
શું જવાબ આવે સરકાર?
હજુ છે, પ્રોસેસ ચાલુમાં છે.
હજુ પણ ત્યાં ગટરના પાણી ઉભરાયેલા જ છે આજની તારીખ.
હા, એટલે એ કીધું ને, એ કામનું એસ્ટિમેટ આપણે બનાવી દીધું છે, ટેન્ડર થઈ ગયું છે, ટૂંક જ સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જશે.
પાદરાની સમસ્યાઓને ગંભીરતાથી લો છો ખરા?
યસ, જરૂરથી.
પાદરા નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન અને સદસ્ય નયન ભાવસારે પણ પાદરા નગરપાલિકા કર્મચારીઓને બેદરકારી દાખવવા બદલ નોટિસ આપી છે અને જો પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નિષ્ફળ રહેનારા પાલિકામાં જે કસૂરવાર કર્મચારી હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
કર્મચારીઓ અને નગરપાલિકાના સીઓને અમે કડક શબ્દોમાં કીધું છે કે જે ગ્રાન્ટો તો આવે છે, સરકાર કામ ગ્રાન્ટ અમે કામ કરે છે મોટા કામો, પરંતુ જે પ્રાથમિક જરૂરિયાતો છે, જે આ ભૂલ નાની ભૂલો છે મોટું સ્વરૂપ થાય છે, એ ના થવું જોઈએ. અને જે જવાબદાર અધિકારી છે એ પણ અમે કડક કડક શબ્દોમાં કીધું છે.
હવે કામગીરી નહીં કરે તો કઈ પ્રકારની તૈયારી?
હવે કામગીરી કરવામાં નહીં આવે તો એમને છેલ્લે અમે સસ્પેન્ડ કરવાની કામગીરી કરીશું. છેલ્લે
તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ કર્મચારીઓની ભૂલના કારણે નેતાઓ આ બાબતનો ભોગ બને?
100% અધિકારીઓ કેરલેસ છે અને અધિકારીઓને અમે છેલ્લી અલ્ટિમેટ આપી દીધું કે હવે જો આ ભૂલ તે જણાશે તો અમે છોડવા કોઈ પણ હિસાબ છોડવામાં નહીં આવે, કોઈ ભલામણ ચાલે નહીં, છોડવામાં અમને આવે નહીં, આવે નહીં, આવે છોડવા. ના, નોટિસ અમે નોટિસ આપી દીધી છે. જે અધિકારી બીજા દિવસમાં નોટિસ આપી છે, જે જવાબદાર અધિકારી છે, જે લાગતા અધિકારી છે, બે અધિકારી નોટિસ અમે આપી છે. લાઇટ વિભાગના અને ગટર વિભાગના બંને અધિકારીની નોટિસ અમે આપી છે. બીજા દિવસે અમે નોટિસ આપી છે અને અમે છેલ્લે એમને સસ્પેન્ડ કરવાની છે. જો આમાં કંઈ પ્રાથમિક જરૂરિયાત સરકાર જે પ્રાથમિક સુવિધાઓ છે, લાઇટ, પાણી, ગટર માટે જો આ લોકો કર્મચારીઓ સીધા નહીં ઉતરે તો એમને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવા નગરપાલિકા તૈયાર છે. નગરપાલિકાના અમારું બોર્ડ તૈયાર છે. પ્રમુખ સાથે સીઓ સામે પણ પગલાં લેવા તૈયાર છે. લઈશું પગલાં જો એ કામગીરીમાં સીધા નહીં ઉતરે તો.
ત્યારે પાદરા નગરપાલિકા પ્રજાના પ્રશ્નોને ઉકેલવામાં ઊણી ઉતરેલી પાલિકા અને અધિકારી સામે નગરમાં ચારે બાજુ આક્રોશ વ્યાપ્યો છે. ત્યારે હવે જાડી ચામડી ધરાવતા અધિકારીઓના પેટનું પાણી હલે છે કે નહીં તે જોવું રહ્યું.
તમામ કોર્પોરેટર અને તમામ નગરપાલિકાના કર્મચારી કે આવી બેદરકારી હશે તો સહેજ પણ સહી લેવામાં આવે નહીં, કારણ કે એનું કારણ એવું છે કે એના ભોગ સભ્ય બને છે. સભ્ય વારવાર રજૂઆત કરી હોય તો પણ કંઈ ને કંઈ ચૂક રહી ગઈ છે અને જે પણ બે કર્મચારી છે એમને 15 દિવસમાં નોટિસ આપીને ખુલાસો અમે લેખિતમાં માગ્યો છે અને આગામી સમયમાં કોઈ આવું ના થાય, કોઈ પણ નાગરિક ગામનો આવો અકસ્માતનો ભોગ ના બને એના માટે સતત ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ આખી ચિંતિત છે આ બાબતે. લાઇટના બોક્સનો વર્ક ઓર્ડર જે કોન્ટ્રાક્ટરને આપેલો છે એ કોન્ટ્રાક્ટર લગભગ 1.5 મહિનાથી આવતો નહીં અને એને 3 નોટિસ આપી છે અને આજે એને બ્લેકલિસ્ટ કરવાનું પણ નક્કી કર્યું છે અને તાત્કાલિકપણે આનું કામ બીજા કોઈ કોન્ટ્રાક્ટરને આપીને વહેલામાં વહેલી તકે થાય આનું અને ગટરનું પણ. અને લગભગ એ વિસ્તારમાં ગટરનો મોટો પ્રશ્ન હતો તો 60 લાખ રૂપિયાના ખર્ચે એ ગટર પણ અમે તાત્કાલિક બનાવી રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.